Dahod Devgadh બારિયા નગરમાં રખડતા અશ્વ લઈને ભયનો માહોલ સર્જાયો છે. નગરમાં છેલ્લા કેટલાક સમયથી ત્રણથી ચાર રખડતા અશ્વનું ટોળું ગમે ત્યારે દોડાદોડી કરતા લોકોના જીવ જાણે પડીકે બંધાતા હોય તેમ ક્યારેક આ છૂટા મૂકેલા અશ્વના કારણે કોઈ રાહદારી કે વાહન ચાલકનો જીવ જોખમાય તેવી હાલત સર્જાય છે. નગરમાં ગમે ત્યાં દોડાદોડી કરતા અશ્વના ટોળાથી અગાઉ અનેક નાના મોટા અકસ્માતો બનાવ બની ચૂક્યા છે. રખડતા મૂકેલા અશ્વના માલિક સામે પાલિકા તંત્ર કાર્યવાહી હાથ ધરશે કે કેમ તે જોવાનું રહેશે. દાહોદના દેવગઢ બારિયા નગરમાં રખડતા અશ્વને લઈને ભયનો માહોલ છે નગરજનોમાં. નગરમાં છેલ્લા કેટલાક સમયથી ત્રણથી ચાર રખડતા અશ્વનું ટોળું ગમે ત્યારે દોડાદોડી કરે છે, લોકોના જીવ જાણે જોખમમાં મૂકે છે. ત્યારે અશ્વોને કારણે લોકો મુશ્કેલીમાં મુકાયા છે, કારણ કે કોઈ રાહદારી કે વાહન ચાલકનો જીવ જોખમાય તેવી હાલત સર્જાય છે. નગરમાં ગમે ત્યાં દોડાદોડી કરતા અશ્વના ટોળાથી અગાઉ અનેક નાના મોટા અકસ્માતો પણ બની ચૂક્યા છે.